નમસ્કાર મિત્રો, ગમન સાંથલનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ગમન સાંથલ અજગર સાથે રમતા જોવા મળી રહ્યા છે. અજગરે તેમને શું બટકું ભરી લીધું છે? આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે અજગરને જ્યારે રમાડતા હતા ગમનભાઈ સાંથલ, ત્યારે અચાનક તેમના હાથ પર કરડવા માટે તે લાંબા થયા હતા અને તરત જ તેમને તેમનો હાથ હટાવી દીધો હતો. પણ મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે શું તેમને કરડ્યા છે કે નહીં. અને અત્યારે ગમનભાઈ સાંથલ ઓસ્ટ્રેલિયામાં મજા મસ્તી કરી રહ્યા છે અને ઘણા બધા શો પણ તેમના ચાલુ રહ્યા છે, ત્યારે તેમનો એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, તે જોઈ શકો છો અમારા આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.